મોમેન્ટ જ એક એવી સંસ્થા છે કે ના આવડે ત્યાં સુધી કોર્સ ચાલુ અને ભારત સરકાર માન્ય સર્ટિફિકેટ, જ્યાં માલિક પોતે જ શીખવાડે છે અને જોબ માટે પણ સપોર્ટ કરવામાં આવે છે. અને હા, એડમિશન લીધા પછી 4 દિવસ સુધી જુઓ, બરાબર ન લાગે તો ફી પરત. તો આજે જ મોમેન્ટનો સંપર્ક કરો.
વિસનગર ડાયમંડ કારખાનેદાર વેલફેર એસોસિએશન દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું. મહેસાણા જિલ્લાના વિસનગર શહેરના હરિહર સેવા મંડળ ખાતે ડાયમંડ કારખાનેદાર વેલફેર એસોસિએશન દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે શહેરની વોલેન્ટરી બ્લડ બેંકના ચેરમેન શ્રી રાજુભાઈ પટેલ આરકે, નગરપાલિકાના પ્રમુખ શ્રી ઉત્તમભાઈ પટેલ, એપીએમસીના વાઇસ ચેરમેન અને લાયન્સ ક્લબ ઓફ વિસનગરના પ્રમુખ શ્રી હરેશભાઈ ચૌધરી, શ્રી નટુભાઈ પટેલ, સમર્થ ડાયમંડના શ્રી દિનેશભાઈ પટેલ, શ્રી જેઠાભાઈ પ્રજાપતિ હાજર રહ્યા હતા. આજના આ બ્લડ ડોનેશન કેમ્પમાં શહેરના તમામ ડાયમંડ કારખાનેદાર વેલફેર એસોસિએશનના સભ્યોએ મોટી સંખ્યામાં હાજર રહીને રક્તદાન કર્યું હતું, જેમાં બહેનોએ પણ ઉત્સાહપૂર્વક રજિસ્ટ્રેશન કરાવીને રક્તદાન કેમ્પમાં હાજર રહીને રક્તદાન કર્યું હતું. આજના કેમ્પના જે રક્તદાતાઓએ સ્વેચ્છાએ 50 કરતાં વધારે વખત રક્તદાન કર્યું હોય તેમનું સન્માન બ્લડ બેંકના ચેરમેન શ્રી રાજુભાઈ પટેલ અને હાજર રહેલા મહેમાનોના હસ્તે કરવામાં આવ્યું હતું. આજના રક્તદાન કેમ્પમાં શહેરમાંથી 175 બોટલ કરતાં વધારે રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું. આ અંગે વધુ માહિતી બ્લડ બેંકના ચેરમેન શ્રી રાજુભાઈ પટેલે આપી હતી.
આજે જે ડાયમંડ એસોસિએશન વેલફેર એસોસિએશન જે કેમ્પ કરવામાં આવ્યો, આ એસોસિએશન એવું એસોસિએશન છે, વર્ષોથી લગભગ બ્લડ બેંક ચાલુ થઈ ત્યારથી સતત 35 વર્ષથી આ બ્લડ બેંકને સહયોગ કાયમ આપતી રહી. એક વિસનગરમાં બ્લડ બેંક તો વર્ષોથી ચાલતી રહી, એ મેં રવિ સાહેબ અને મીરભાઈ સાહેબ ચલાવતી. આ બ્લડ બેંકને હું ચલાવવું એટલું અઘરું છે તો મહિને 1.5-1 લાખ નુકસાન પડતું હતું. તો સાહેબે ખૂબ મહેનત કરી સારી બ્લડ બેંક ચલાવી. તો એમને તકલીફ પડવા માંડી તો અમારા ગ્રુપ જે સ્વસ્તિક મિત્ર મંડળ, અમારું મર્ચન્ટ એસોસિએશન ગ્રુપ પાસે આવ્યા, તો અમારા ગ્રુપને વિચાર કરી જે હાથ ઉપર લીધી, તો એ ખરેખર અમારા લીધે આજે 4 વર્ષ થયા. તો અમે એક જગ્યા પણ લીધી, અત્યારે કામકાજ ચાલુ છે. લગભગ 5 કરોડના ખર્ચે બિલ્ડિંગ બની ગયું છે બ્લડ બેંક અંદર. અને અત્યારે વિસનગર તાલુકાની પ્રજાનો એટલો બધો સહકાર છે. ખરેખર 5 કરોડ રૂપિયા તો અત્યારે આવી જ ગયા ઓલરેડી બિલ્ડિંગ બનાવવાના, અને હજુ પણ લોકો સામેથી, આજ પણ તમે જોઈ રહ્યા છો કે ડોનેશન કેમ્પ સાથે સાથે 1,51,000નો ચેક પણ એમને આપ્યો છે. એવું એવું સમર્થ કુમાર વર્ષમાં ત્રણ કેમ્પ કરી આલે છે અને 31 લાખ રૂપિયાની માતબર રકમ પણ એ ત્રણ ગોવિંદભાઈ, દશરથભાઈ અને દિનેશભાઈએ ખરેખર બ્લડ બેંકને સહકાર આપ્યો છે. આ ગામની પ્રજા અને આ ગામના ઉદ્યોગપતિઓ પણ એમને જ્યારે ઓફર કરે, જ્યારે રાજુભાઈ જરૂર હોય તમારી ટીમને, ગમે ત્યારે આવજો, તો બ્લડ બેંક સુંદર બનાવો. અમે 6 મહિનામાં આ બ્લડ બેંક ખુલ્લું મૂકીશું પ્રજા માટે અને ખરેખર અદ્ભુત બનશે. અને ભગવાને પણ અમારી સાથે બહુ કૃપા છે. ખરેખર અમારું ગ્રુપ પણ સારું બને છે અને ગ્રુપથી આવે એવા સારું થાય છે, તો પ્રજાને પણ અમારા પર વિશ્વાસ છે, તો પ્રજાનો પણ અમે આભાર માનીએ છીએ. તો ખરેખર એસોસિએશન એવું છે કે સેવાભાવી ભાવના સાથે આજે પણ એમણે જે આયોજન સુંદર કર્યું છે, 200 બોટલ ભેગી કરશે. ખરેખર આ એક જીવ બચાવવાની વાત છે અને આમના વિચારોને પણ બિરદાવું છું. ખરેખર હર હંમેશા અમને સાથ સહકાર આપતી છે.
ડાયમંડ કારખાનેદાર વેલફેર એસોસિએશનના શ્રી જેઠાભાઈ પ્રજાપતિએ આજના રક્તદાન કેમ્પ વિશે જાણકારી આપી હતી.
અમારી ક્યારની એવી ઈચ્છા હતી કે બ્લડ ડોનેશન કેમ્પમાં કંઈક અમારું વિસનગર ડાયમંડ એસોસિએશન સહભાગી બને. ક્યારના પ્રયત્નો હતા. આજે વિસનગર ડાયમંડ એસોસિએશન તન મન ધનથી સમૂહ બધા કારીગરો અને મેનેજરો, સિનિયર બધા હાજર રહી અને બ્લડ ડોનેશન કેમ્પ કર્યો.
આજના આ રક્તદાન કેમ્પને સફળ બનાવવા માટે વિસનગર ડાયમંડ વેલફેર એસોસિએશનની ટીમે ભારે જહેમત ઉપાડી હતી. આ બ્લડ ડોનેશન કેમ્પમાં રક્તદાન કરનાર રક્તદાતાઓને યાદગીરી રૂપે આકર્ષક ગિફ્ટ પણ આપવામાં આવી હતી. વિસનગર વોલેન્ટરી બ્લડ બેંકના ચેરમેન શ્રી રાજુભાઈને ડાયમંડ કારખાનેદાર વેલફેર એસોસિએશન તરફથી નવીન બની રહેલ બ્લડ બેંક માટે રૂપિયા 50,000નો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. ડાયમંડ કારખાનેદાર વેલફેર એસોસિએશન દ્વારા રક્તદાનની સાથે સાથે રૂપિયા 50,000નું પણ દાન આપી ઉમદા કાર્ય કરતા ઉપસ્થિત સૌએ આ સેવાકીય કામગીરીની પ્રશંસા કરી હતી.
અમારો સંકલ્પ હતો 1,00,151 ડોનેશન ઉભા થાય, પણ અમને ખબર છે કે આજે 151થી વધુ બ્લડ ડોનેશન થશે.
શું તમે ગાંધીનગર કે અમદાવાદમાં ભાડે કે વેચાણ પ્લોટ, મકાન, ફ્લેટ કે પછી કોર્પોરેટ ઓફિસ માટે વિચારી રહ્યા છો? તો પછી તમારે કોઈ ટેન્શન લેવાની ક્યાં જરૂર છે? આજે જ અને અત્યારે જ દ્વિજ રિયલ એસ્ટેટનો સંપર્ક કરો. દિવ્યેન સોની, મોબાઈલ નંબર 99049 20321.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.